આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. Shrimadbhagvatgita અધ્યાય નવ પરમ ગુહ્ય જ્ઞાન શ્લોક બાર. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. એવા અનેક ભક્તો છે કે જેઓ પોતે કૃષ્ણ ભાવનામૃત તથા ભક્તિમાં હોવાનો દેખાવ કરે છે, પરંતુ તેઓ ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોવાનું સ્વીકારતા નથી. આવા લોકોને ભગવદ્ધામની પ્રાપ્તિરૂપ ભક્તિનું ફળ કદાપી મળતું નથી. તેવી જ રીતે જે મનુષ્યો સકામ પુણ્યકર્મોમાં પરોવાયેલા રહીને આ ભૌતિક બંધનમાંથી મુક્ત થવા ઈચ્છે છે તેઓ પણ સફળ થતા નથી, કારણ કે તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનો ઉપહાસ કરે છે. બીજા શબ્દોમાં, જે લોકો કૃષ્ણની હાંસી કરે છે તેમને આસુરી કે નાસ્તિક સમજવા જોઈએ. ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયમાં દર્શાવ્યા પ્રમાણે આવા આસુરી દુરાત્માઓ કદાપી કૃષ્ણના શરણે જતા નથી. તેથી પરબ્રહ્મ સુધી પહોંચવાના તેમના માનસિક તર્ક વિતર્કો તેમને એવા મિથ્યા નિષ્કર્ષ પર લાવે છે કે સામાન્ય જીવ તથા કૃષ્ણ એક સમાન છે. આવી મિથ્યા ધારણાને લીધે તેઓ માને છે કે હાલમાં તો આ શરીર પ્રકૃતિ દ્વારા માત્ર આવૃત છે અને જેવું તે મુક્ત થશે કે પછી તેનામાં અને ઈશ્વરમાં કોઈ ભેદ રહેશે નહીં. કૃષ્ણ સાથે એકરૂપ થવાનો આ પ્રયાસ ભ્રમને કારણે નિષ્ફળ જશે. આધ્યાત્મિક જ્ઞાનનું આવું આસુરી તથા નાસ્તિક અનુશીલન હંમેશા નિષ્ફળ નીવડે છે. આ શ્લોક એનો જ નિર્દેશ કરે છે. આવા મનુષ્યો માટે વેદાંત સૂત્ર તથા ઉપનિષદો જેવા વૈદિક સાહિત્યોમાંના જ્ઞાનનું અનુશીલન સદા નિષ્ફળ રહે છે. માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણને સાધારણ મનુષ્ય માનવા એ એક મહાન અપરાધ છે. જે લોકો એમ કરે છે તેઓ ચોક્કસપણે મોહગ્રસ્ત હોય છે, કારણ કે તેઓ કૃષ્ણના સનાતન રૂપને સમજી શકતા નથી. બૃહદ વિષ્ણુ સ્મૃતિ સ્પષ્ટપણે કહે છે કે જે મનુષ્ય કૃષ્ણના દેહને ભૌતિક સમજે છે તેને સર્વ કર્મકાંડ તેમજ શ્રુતિ અને સ્મૃતિના કર્મમાંથી બહિષ્કૃત કરવો જોઈએ અને જો કોઈ દેવયોગે તેનું મોં જુએ તો જોનારને તે સંસર્ગ દોષમાંથી મુક્ત થવા માટે તરત જ ગંગા સ્નાન કરવું જોઈએ. લોકો કૃષ્ણની હાંસી કરે છે કારણ કે તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષ્યા કરે છે. તેમના ભાગ્યમાં જન્મોજન્મ આસુરી તથા નાસ્તિક યોનિમાં જન્મ લેવાનું હોય છે. તેમનું અસલ જ્ઞાન સદા બ્રહ્મમાં જ રહેશે અને ધીરે ધીરે તેઓ સર્જનના ઘોરતમ અંધકારમાં અધોગતિ પામશે. જય શ્રીમદ્ નારાયણ.